નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા થાન, ચોટીલા, પાટડી, સાયલા, ધ્રાંગધ્રા, લીંબડી વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરતા ફફડાટ. ટ્રાફિક સુરેન્દ્રનગર ટ્રાફિક પોલીસની ઝપટે જીપી એક્ટ ટ્રાફિક નિયમ ભંગ કરતા અનેક વાહનો ચડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસમાંથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ડાર્ક ફિલ્મ લગાડી ફરતા વાહન સાથે નંબર પ્લેટ લગાડ્યા વગર ફરતા વાહન ચાલકો સહિત ટ્રાફિક નિયમ ભંગ કરતા વાહન ચાલકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી. ત્યારે સુરેન્દ્રનગર ટ્રાફિક મહિલા પીએસઆઈ બગડાસર અને તેમના સ્ટાફ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના થાન, ચોટીલા, સાયલા, પાટડી, ધ્રાંગધ્રા, લીંબડી એ તાલુકા મથક વિસ્તારમાં સઘન હાથ ચેકિંગ ડ્રાઈવ યોજી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા ચેકિંગ દરમિયાન ડાર્ક ફિલ્મ લગાડીને ફરતા ઓગણસિત્તેર વાહનોને ઝડપી લઈ ચોત્રીસ હજાર પાંચસોનો દંડ ફટકાર્યો હતો. નંબર પ્લેટ લગાડ્યા વગર ફરતા એકસો ચુમ્માલીસ વાહનો ઝડપી લઈ સુડતાલીસ હજાર સાતસોનો દંડ ફટકાર્યો હતો. બસો સાત મુજબ ચાલીસ વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. પાટડી પોલીસ સ્ટેશનમાં જીપી એક્ટ મુજબ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આમ સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના જુદા જુદા તાલુકામાં ટ્રાફિક યોજી ટ્રાફિક ડ્રાઈવ યોજી ડાર્ક ફિલ્મ લગાડીને ફરતા વાહનો, નંબર પ્લેટ લગાડ્યા વગર ફરતા વાહનોને ઝડપી લેવામાં આવતા જીપી એક્ટ સહિતના ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકોની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે.